વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા ખાતે મંસૂરી પિંજારા વોરા સમાજ ટ્રસ્ટ દ્વારા આયોજિત મંસૂરી સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન સમારંભ ચીફ ઓફિસરના અધ્યક્ષપદે રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆત કુરાન શરીફની તિલાવતથી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત તમામ મંચ ઉપરના મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અધ્યક્ષપદેથી તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવીએ જણાવ્યું હતું કે પોતાના બાળકોને તેજસ્વી બનાવવા હોય તો શિક્ષણ આપવું માતા પિતાને જરૂરી છે. એટલે કે આજના યુગમાં શિક્ષણનું મહત્વ વધી ગયું છે, ત્યારે મુસ્લિમ સમાજમાં પણ જે રીતના આજે તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનો જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે તેને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોએ પણ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ડભોઈ શહેર તાલુકાના મંસૂરી સમાજના તેજસ્વી તારલાનો પ્રોગ્રામ ડભોઈ કડિયા જમાતખાનામાં રાખવામાં આવેલ હતો, જેમાં સમાજના મુફ્તી ઇબ્રાહીમભાઈ મંસૂરી, મૌલાના સદ્દામ મંસૂરી, શહેર ગાજી શહેર સૈફુદ્દીન સૈયદ, હાજી ઇબ્રાહીમભાઈ રાજન ટેલર, હાજી ઇબ્રાહીમ અત્તરવાલા, મહદિયા હાઈસ્કૂલના આચાર્ય સફીભાઈ ગૌરી વગેરે સમાજના આગેવાનો તેમજ યુવાઓ, યુવતીઓ અને વડીલોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. ત્યારે કાર્યકારી પ્રમુખ અયુબભાઈ મંસૂરી દોરા દ્વારા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે કે મંત્રી આરિફ હુસેન સાહિર મંસૂરીએ સંસ્થાનો અહેવાલ રજૂ કર્યો હતો અને તમામ તેજસ્વી બાળકોને શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે કે મુખ્ય મહેમાન મામલતદાર પી આર સંગાડાએ બાળકોને ઉત્સાહિત થવા અને પ્રોત્સાહિત થવા સન્માનિત કાર્યક્રમ અંગે તમામ તેજસ્વી તારલાઓને સંદેશો પાઠવી શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા હતા.
આજ રોજ મંસૂરી વોરા સમાજ ટ્રસ્ટ આયોજિત તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભનો કાર્યક્રમ કડિયા સમાજ જમાતખાનામાં રાખવામાં આવેલ હતો. એમાં મામલતદાર શ્રી, ચીફ ઓફિસર સાહેબ અને મંસૂરી સમાજના તથા ઇતર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી બાળકોના અંદર શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ પ્રત્યે પોતે આગળ વધે અને એ દેશના સારા નાગરિક બને એ માટે ડાયસ પર પધારેલ તમામ વક્તાઓએ સુંદર પ્રવચન આપ્યું હતું. ત્યારબાદ અંજુમન ઇસ્લામના સદર મુદર્રિસ મુફ્તી ઇબ્રાહિમ સાહેબ પણ ઇસ્લામ પોતે ભણવાનું કેવી રીતે સમજાવે છે, કુરાનની રોશનીમાં સુંદર પ્રવચન કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા.
આ પ્રોગ્રામનું સંચાલન સમાજના અગ્રણીય એવા ઇસ્માઇલભાઈ માસ્ટર સાહેબે કર્યું હતું અને મંસૂરી સમાજના પ્રમુખ અને તમામ કારોબારી સભ્યોએ ખૂબ જ ગુસ્સા, ખન, તન, મન, ધનથી ખૂબ જ પ્રોગ્રામને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યો હતો. ત્યાર પછી પ્રોગ્રામના અંતના અંદર આભાર વિધિ અશફાકભાઈ મંસૂરે કરી હતી અને પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો હતો. આશરે પચાસ ઉપર બાળકોને ટ્રોફી અર્પણ કરવામાં આવેલી હતી. એમાં ડિગ્રીવાળા વિદ્યાર્થીઓ સાત હતા, ધોરણ દસ ના વિદ્યાર્થી હતા, બારના અને બીકોમ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓનો સમાવેશ અંદર થયો હતો અને બાળાઓ સૌથી વધારે ટ્રોફી અર્પણ થઈ હતી બાળાઓને.
ફકીરા ખત્રી સાથે C N twenty four news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.